આજરોજ કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં દિશા બેઠકના અધ્યક્ષ અને સાંસદ ગેનીબેન ઠાકોરે દિવાળી પછી નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા અધિકારીઓને જણાવ્યું હતું કે કેન્દ્ર અને ગુજરાત સરકારની તમામ યોજનાઓ છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચે લાભાર્થીઓને ઘર આંગણે જ વિવિધ સેવાઓનો લાભ મળે તથા વિશેષ ગ્રામ્ય કક્ષાએ વિવિધ વિકાસના કાર્યો થાય તે મુજબ સૌ કોઈ સાથે મળીને પ્રજાની સુખાકારી માટે વિકાસના કાર્યો કરવા જરૂરી છે આ દિશા બેઠકમાં સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત થયેલી કામગીરી બાબતે ચર્ચા કરાઈ હતી આ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોરે જિલ્લા વહીવટીતંત્રની સારી કામગીરીને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા બેઠકમાં સાંસદે સરકારની વિવિધ યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના સ્વચ્છ ભારત મિશન જળ જીવન મિશન અમૃત સરોવર યોજના પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના મનરેગા આંગણવાડી સુધારણા પ્રોજેક્ટ તેમજ આરોગ્ય શિક્ષણ સંબંધિત યોજનાઓની જિલ્લા સ્તરે થયેલી કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી યોજનાના લાભાર્થીઓ સુધી લાભ ઝડપી પારદર્શક અને અસરકારક રીતે પહોંચે તે દિશામાં જરૂરી માર્ગદર્શન પણ અધિકારીઓને આપવામાં આવ્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ હરગોવંદ ચૌહાણ ખબર બનાસકાંઠા ન્યૂઝ